આજે બાલવાટિકાના ભૂલકાઓ તિરંગા યાત્રા છે તો બાળકોએ હાથમાં ધ્વજ લીધા છે. બાળકો ધ્વજ લહેરાવે છે. ચાલો બાળકો, ધ્વજ લહેરાવે છે. સરસ. તો તમારી પાસે ધ્વજ છે ને? હા, તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, હવે સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ. ચાલો, સરસ મજાનો તિરંગો લહેરાવો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, આપણો તિરંગો છે ને, એમાં કેટલા રંગ છે? ત્રણ રંગ છે. ઉપર છે એ કેસરી છે, વચ્ચે છે એ સફેદ છે અને નીચે છે એ લીલો, બરોબર? અને વચ્ચે અશોક ચક્ર છે, જેમાં ચોવીસ આરા છે. આપણો રાષ્ટ્રીય ધ્વજ છે, ભારતનો રાષ્ટ્રીય ધ્વજ છે. આપણે તે પંદરમી ઓગસ્ટે ફરકાવવાનો હોય છે, બરોબર? એટલે તમે બધા પણ પંદરમી ઓગસ્ટે ધ્વજ ફરકાવવા આવો છો શાળામાં. ચાલો, તો આજે આપણે ધ્વજના માનમાં હર ઘર તિરંગા. તમારા ઘરે પંદરમી ઓગસ્ટ, આજથી તે પંદરમી ઓગસ્ટ સુધીમાં તમે તમારા ઘરે ધ્વજ બાંધી શકો, ઉપર અગાસી ઉપર ધ્વજ લહેરાવી શકો. નાનો મોટો કે ગમે એ તમે ધ્વજ રાખી શકો. ચાલો બાળકો, તો તૈયાર છો ને બધા? સરસ, ખૂબ સરસ, વેરી ગુડ.
સરસ, શાબાશ. તો મજા આવી ને તમને? ખૂબ મજા આવી? તો ઘરે બધાય ધ્વજ ફરકાવશો ને? આપણો હક છે, આપણે ધ્વજ ફરકાવી શકીએ. એટલે તમે સરસ મજાનો ધ્વજ લાવી અને આપણે શાળામાં, ગામમાં, ઘરે બધી જગ્યાએ આપણે ધ્વજ રાખી શકીએ. ચાલો બાળકો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ. ચાલો તો એકવાર ધ્વજ ફરકાવી દો બધા. સરસ, વેરી ગુડ, શાબાશ.